ગુજરાત સરકાર દ્વારા નશામુક્ત ગુજરાત અભિયાન સમગ્ર ગુજરાતમાં ચાલુ કરવામાં આવેલ છે, જે અંતર્ગત bhavanagar જિલ્લામાં એનડીપીએસના કેસો કરવામાં આવેલ, જેમાં એનડીપીએસનો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ, જે નાશ કરવા માટે પોલીસ મહાનિર્દેશક CID crime and railways Gandhinagar NDPS સેલનાઓ તથા bhavanagar રેન્જ આઈજીપી ગૌતમ પરમાર સાહેબનાઓના માર્ગદર્શન હેઠળ bhavanagar જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી ડોક્ટર હર્ષદ મહેતા પટેલ સાહેબ નાઓએ એનડીપીએસ કેસમાં કબ્જે કરેલ મુદ્દામાલ નાશ કરવા પોતાના અધ્યક્ષ સ્થાને ડ્રગ્સ ડિસ્પોઝલ કમિટી હેઠળ શ્રી આર.વી. ડામોર, નાયબ પોલીસ અધિક્ષક, મુખ્ય મથક bhavnagar, Shri D U. Sunesara, police inspector, SOG શાખા bhavnagar તથા શ્રી આર.એ. વાળા, પોલીસ ઇન્સ્પેક્ટર, એલસીબી શાખા bhavnagar નાઓ દ્વારા કમિટીમાં bhavnagar જિલ્લાના જુદા જુદા પોલીસ સ્ટેશનના ગુનાઓ કબજે કરેલ, જેમાં એનડીપીએસનો મુદ્દામાલ, જેમાં કુલ ગાંજો 63 કિલો 475 ગ્રામ, પોસ્ટ ડોડા 117 કિલો 225 ગ્રામ તથા અફીણ 35 કિલો 86 ગ્રામ, જેની કુલ કિંમત 13,45,025નો નાશ કરવા માટે નામદાર કોર્ટમાંથી મંજૂરી મેળવેલ છે. જે અનુસંધાને આજરોજ તારીખ 9/6/2025ના રોજ ભાવનગરના પોલીસ ઇન્સ્પેક્ટર ડીયુ સુનેસરાનાઓ તથા એસઓજી સ્ટાફ દ્વારા દહેજ બેલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર લિમિટેડ કંપની ખાતે ઉપરોક્ત એનડીપીએસનો મુદ્દામાલ નાશ કરવામાં આવ્યો છે.